આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના નડગધરી, જાગીરી, ગારબરડામાં ચક્રવાત સાથે પવન ફૂંકાતા ભારે નુકસાન. કેરીનો પાક ધરાવતા ખેડૂતોને નુકસાન પહોંચ્યું. ધરમપુર તાલુકાના બોર્ડર વિલેજના ગામોમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યા બાદ થયેલા ચક્રવાતી પવન સાથેના વરસાદના કારણે અનેક ઘરોના વિલાયતી નળિયા અને સિમેન્ટના પતરા ઉડી જવા પામ્યા હતા. તો કેરીના ઝાડ ઉપરથી લટકતી કેરીઓ એટલી હદે નીચે પડી ગઈ કે જાણે કોઈએ કેરીની પથારી કરી નાખી હોય તે હદે નુકસાન પહોંચ્યું છે. નડગધરી ગામના અગ્રણી દિનેશભાઈ ભોયાના જણાવ્યા અનુસાર આજે બપોરના બાદ અચાનક જ તીવ્ર ગતિથી પવન ફૂંકાયો હતો અને સાથે જોરદાર વરસાદનું ઝાપટું તૂટી પડ્યું હતું, જેના કારણે જાગીરી, નડગધરી અને ગારબરડા ફળિયામાં અનેક નાના મોટા ઘરોના નળિયા અને સિમેન્ટના પતરા ઉડી જવા પામ્યા હતા, જેના કારણે અનેક ઘર માલિકોને નુકસાન પહોંચ્યું છે. અંદાજિત 25થી વધુ ઘરોને નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ આંબાવાડીઓમાં તૈયાર અને ઝાડ ઉપર ઝૂલતી કેરીઓ પવનના સુસવાટા સાથે પડેલા વરસાદના કારણે જમીનદોસ્ત થઈ જવા પામી છે, જેના કારણે કેરીના પાકને પણ ભારે નુકસાન થયું છે. કેરી એટલી હદે નીચે પડી ગઈ છે કે જોનારાઓ પણ લાગે કે કોઈકે કેરીઓ નીચે નાખી દીધી હોય. હાલ તો ખેડૂતોને નુકસાની વહોરવાનો વારો આવ્યો છે. આમ ધરમપુર તાલુકાના બોર્ડરના વિલેજમાં ભારે નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ ધરમપુરના મરઘમાળ ગામે જલારામ ફળિયામાં આવેલા એક ઘરના 5 સિમેન્ટના પતરા ઉડી જવા પામ્યા છે, જેમને પણ નુકસાન પહોંચ્યું છે. આમ કમોસમી વરસાદના કારણે કેરીના પાકને નુકસાન પહોંચવા પામ્યું છે. સાથે સાથે ચક્રવાતી પવન ફૂંકાવાને કારણે અનેક ઘરોને નુકસાન થયું છે. સમગ્ર વર્ષ દરમિયાન કેરીનું વળતર મેળવવા મહેનત કરતા ખેડૂતોની મહેનત ઉપર કમોસમી વરસાદે પાણી ફેરવી નાખ્યું છે.